અઢાર વર્ષ પછી શનિ અને રાહુનું મહાયુતિ થશે. આ ત્રણ રાશિઓને રાતોરાત રેકોર્ડ બ્રેકિંગ સફળતા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ અઢાર વર્ષ પછી રાહુ અને શનિનું મહાયુતિ થવાનું છે. અઢાર વર્ષ પછી શનિ અને રાહુ સામસામે ટકરાશે, જેના કારણે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થવાના છે. શનિ અને રાહુ એક સાથે હોવાને કારણે આ ત્રણ રાશિઓના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થવા લાગશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવી જ જોઈએ, કારણ કે આ વિડિયો બધા લોકો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ રાહુ અઢાર વર્ષ પછી કુંભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે અને આશ્ચર્યજનક વાત એ છે કે રાહુનું આ ગોચર અઢારમી તારીખે જ થઈ રહ્યું છે. મિત્રો, અઢાર મેના રોજ સાંજે રાહુ કુંભ રાશિમાં ગોચર કરશે. આ ગોચર સાથે રાહુ શનિની રાશિમાં આવશે, જ્યારે શનિનું ગોચર રાહુથી બીજા ભાવમાં હશે. આવી સ્થિતિમાં રાહુના આ ગોચરથી મેષ રાશિ સહિત અનેક રાશિઓ માટે ફાયદો થશે. મિત્રો, રાહુનું નામ આવતાની સાથે જ લોકોના મનમાં ખરાબ વિચારો આવવા લાગે છે. લોકો હંમેશા રાહુને અશુભ પરિણામો આપતો છાયા ગ્રહ માને છે, પરંતુ એવું નથી. jyotish shastra અનુસાર જો રાહુ ગ્રહની કુંડળીમાં સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિના જીવનમાં પણ શુભ પરિણામો આપે છે. જો રાહુ વ્યક્તિની કુંડળીમાં શુભ ભાવમાં હોય તો વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને પૈસા કમાવવાની તકો મળે છે. જે લોકોની કુંડળીમાં રાહુ શુભ ફળ આપતો સાબિત થાય છે તે લોકો ખૂબ જ તેજ મનના હોય છે. આવા લોકોને ફિલસૂફી અને વિજ્ઞાનમાં ઊંડો રસ હોય છે. જો રાહુ કુંડળીમાં શુભ સ્થાનમાં હોય તો વ્યક્તિ પોતાના જીવનમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. અને રાહુ અને કેતુ બંને ગ્રહો હંમેશા વિરુદ્ધ દિશામાં આગળ વધે છે. રાહુ કેતુ લગભગ અઢાર મહિનામાં એક રાશિથી બીજી રાશિમાં બદલાય છે અને તેમને રાશિમાં પાછા આવવામાં અઢાર વર્ષ લાગે છે. એ જ રાહુ અઢાર મેના રોજ શનિની રાશિ કુંભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે. હવે અઢાર વર્ષ પછી તે રવિવાર અઢાર મેના રોજ સાંજે પાંચ વાગીને પાંત્રીસ મિનિટ શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. રાહુ હંમેશા વક્રી ગતિ કરે છે.
આવી સ્થિતિમાં એક રાશિમાં આગળ વધવાને બદલે તે પાછલી રાશિમાં પ્રવેશ કરે છે. તેથી મીન રાશિ પછી રાહુ હવે કુંભ રાશિમાં ગોચર કરશે. રાહુ અઢાર મહિના સુધી એક રાશિમાં ગોચર કરે છે. આવી સ્થિતિમાં મેષ રાશિ સહિત ઘણી રાશિઓને આગામી અઢાર મહિના સુધી રાહુના રાશિ પરિવર્તનથી અણધાર્યા લાભ મળવાના છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુનો કુંભ રાશિમાં પ્રવેશ થવાથી મેષ રાશિના જાતકો માટે સકારાત્મક પરિવર્તન આવશે. મિત્રો, અઢાર મેના રોજ રાહુનો શનિ રાશિમાં પ્રવેશ તમારા માટે શુભ રહેશે. મિત્રો, રાહુ તમારા પર ખૂબ જ ખુશ રહેશે. રાહુ કુંભ રાશિમાં પ્રવેશતા જ રાહુની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારું જીવન વરદાન સમાન સાબિત થશે. મિત્રો, કર્મફળ આપનાર શનિદેવની કૃપા પણ મળવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે રાહુનું ગોચર તમારા અગિયારમા ભાવથી થશે અને આ ભાવથી વ્યક્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. ઉપરાંત મિત્રો, મિત્ર તરફથી મળતો લાભ પણ આ ભાવથી જોવા મળે છે. આ ભાવમાં બેઠેલા રાહુની નજર તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ભાવ પર રહેશે, જેના કારણે રાહુનું આ ગોચર મેષ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેવાનું છે. રાહુના ક્રોધના અંત સાથે તમારું જીવન વધુ અદ્ભુત બનવાનું છે. તમે આ સમયે તમારી મહેનતથી એક નવું સ્થાન પ્રાપ્ત કરી શકશો. તમને નાણાકીય પ્રગતિ મળશે. તમને કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જે તમને ખૂબ ફાયદા આપશે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુ શનિની મીન રાશિમાં પ્રવેશ કરશે, તે તમારા માટે ખૂબ જ સારું રહેશે. રાહુનું ગોચર તમને ખાસ લાભ આપવાનું છે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે રાહુનું ગોચર હવે બીજા ભાવથી થવાનું છે.
મિત્રો, આ ઘર વ્યક્તિના કાર્યક્ષેત્ર અને પ્રગતિને ધ્યાનમાં લે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા ત્રીજા, ચોથા અને છઠ્ઠા ભાવ પર રહેશે, જેના કારણે રાહુનું આ ગોચર વૃષભ રાશિના લોકો પર સારી અસર કરશે. આ સમય દરમિયાન તમારો સુવર્ણ સમય રહેશે, જેના કારણે રાહુના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર મેથી રાહુ દેવ વૃષભ રાશિના લોકો પર શુભ પ્રભાવ પાડશે. જે લોકો બેરોજગાર છે તેમને ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે. મિત્રો, તમારા કામમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા, રાહુ દેવના આશીર્વાદથી તે બધા અવરોધોનો અંત આવશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર મેના રોજ અઢાર વર્ષ પછી મીન રાશિ છોડીને છાયાગ્રહ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. તે તમારા માટે એક સારા તબક્કાની શરૂઆત થવા જઈ રહ્યું છે. રાહુના ક્રોધને દૂર થવા સાથે મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે. તમને શનિદેવના આશીર્વાદ પણ મળવાની શક્યતા છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે અઢાર મેના રોજ રાહુ તમારા ભાગ્યશાળી નવમા ઘરમાંથી ગોચર કરશે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિનું ભાગ્ય અને ધર્મ માનવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા પહેલા ઘર, ત્રીજા ઘર અને પાંચમા ઘર પર રહેશે, જેના કારણે રાહુના આ ગોચરને કારણે તમને ભાગ્યનો ટેકો મળશે. મિત્રો, જો કે તમને બાળકો તરફથી થોડી મુશ્કેલી પડી શકે છે, એટલા માટે તમારે તમારા સાથનું ધ્યાન રાખવું પડશે. ઉપરાંત કારકિર્દીમાં નવી જવાબદારીઓ મળી શકે છે. તમે આ નવી જવાબદારીઓ આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.